paris ઓલિમ્પિકનો આજે 11મો દિવસ છે. આજે ઘણી ખાસ ઘટનાઓ બનવા જઈ રહી છે, જે ભારત માટે મેડલની આશા વધારી શકે છે. ત્યારે સુરતનો ભારતીય tabletennis ખેલાડી harmitdesai આજે ઓલિમ્પિક match રમશે. આજે ટેબલ ટેનિસની ટીમ event match રમશે, જેને લઈને હરમિતના માતા પિતાએ પ્રભુને પ્રાર્થના કરી હતી. જ્યારે match ને લઈ માતા પિતા સહિત સૌ કોઈ ઉત્સાહિત છે. tabletennis વિશ્વના નંબર 1 ખેલાડી ફેન ઝેડોંગ સામે રમશે. સુરતનો tabletennis ખેલાડી harmitdesai ઓલિમ્પિકમાં રમશે તે gujrat અને દેશ માટે ગૌરવની વાત છે.
ખૂબ જ એક્સાઇટેડ છીએ અને બહુ જ આતુર છીએ હરમિતની match જોવા માટે, કેમ કે ટોપ સીડ જોડે રમવાનું છે, વર્લ્ડ નંબર 1 જોડે રમવાનું છે, એટલે એ ચાઇના જોડે. એટલે વિચારીએ, ઈચ્છીએ કે બહુ સરસ રમે, આ લોકો અપસેટ સર્જે અને આગળ વધે. જે ટીમ event છે જેમાં એ લોકોએ હિસ્ટ્રી બનાવી અને પોતાની જગ્યા પહેલી વાર india એ ઊભી કરી છે અને એ event આજે છે. અને ટીમ event માં પહેલાં ડબલ્સ રમાય, પછી સિંગલ્સ રમાય, એટલે શરૂઆતથી જ એ લોકો બહુ સારું રમે એવી આપણે આશા રાખીએ છીએ.